હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળીની નગરયાત્રાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે માં ભદ્રકાળી નગરયાત્રાએ નીકળ્યા છે. છસો ચૌદ વર્ષ બાદ ભદ્રકાળી માતાજી નગરચર્યાએ નીકળ્યા છે. તો માતાજીની નગરયાત્રા માણેક ચોકથી આગળ વધી ગઈ છે. છસો ને ચૌદ વર્ષ પછી પ્રથમવાર નગરદેવી નગરચર્યાએ નીકળ્યા છે. એએમસીના ઓફિસ પરિસરમાં મેયર સહિત અધિકારીઓ દ્વારા માતાજીની આરતી ઉતારવામાં આવશે. છવ્વીસ ફેબ્રુઆરી એટલે કે આજે અમદાવાદનો સ્થાપના દિવસ છે અને મહાશિવરાત્રીનો મહાપર્વ પણ છે. ત્યારે છસો ને ચૌદ વર્ષ બાદ નગરદેવી ભદ્રકાળી માતા પ્રથમ વખત નગરચર્યાએ નીકળ્યા છે. રાજ્યના મંત્રી જગદીશ પંચાલ અને અમદાવાદના મેયર પ્રતિભા જૈન દ્વારા પહિંદ વિધિ કરી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. છ પોઈન્ટ પચીસ કિલોમીટર લાંબી નગરયાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો પણ ઉમટી પડ્યા છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા માતાજીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ઢોલ નગારા, શરણાઈ, ધજા પતાકા અને ખુલ્લી જીપ અને વાહનો સાથે નગરજનો રથ લઈને આગળ વધી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, માતા ભદ્રકાળી નગરચર્યાએ નીકળ્યા છે, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
બિલકુલ, ભદ્રકાળી માતા અંદાજિત છસો ને ચૌદ વર્ષ પછી અમદાવાદમાં પ્રથમ વખત નગર યાત્રાએ નીકળ્યા છે. નગરદેવી મહત્વની વાત છે કે અંદાજિત છ થી વધુ કિલોમીટરની આ નગર યાત્રા જે છે તે રહેવાની છે, જેની અંદર સિત્તેર થી વધુ ગાડીઓ જે છે તે જોડાયેલી છે. તેની અંદર વાત કરીએ તો અખાડાઓ, ભજન મંડળીઓ સહિતના તમામ લોકો જે છે તે જોડાયેલા છે. મહત્વની વાત છે કે હાલ યાત્રા જે છે તે માણેક ચોકથી આગળ નીકળી ચૂકી છે અને કોર્પોરેશન ખાતે દાનીમના જે કોર્પોરેશનની ઓફિસ આવેલી છે ત્યાં પહોંચવા આવી છે. મહત્વની વાત કરીએ તો છવ્વીસ ફેબ્રુઆરી એટલે આજે અમદાવાદનો સ્થાપના દિવસ છે. સ્થાપના દિવસે મહા આજે મહાશિવરાત્રીનું પણ પર્વ છે. તે દિવસે જ મોટી સંખ્યામાં માઈ ભક્તો જે છે તે નગરયાત્રામાં જોડાયા છે. અંદાજિત કહી શકાય કે લાખોની સંખ્યામાં લોકો જે છે તે નગરયાત્રામાં જોડાયા છે. મગર નગર દેવી જ્યારે નગરની યાત્રા કરવા માટે નીકળે છે ત્યારે તેમના દર્શન અર્થે મોટી સંખ્યામાં લોકો જે છે તે જોડાઈ રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત જોવા મળી રહ્યો છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ પ્રકારનો પોલીસ બંદોબસ્ત જે છે તે પણ જોઈ દેવામાં આવ્યો છે. આશરે વાત કરીએ તો હાલ કોર્પોરેશન જે છે તે આ પહોંચી છે, ત્યાંથી હવે થોડીક જ વારની અંદર સાયબર ક્રાઇમ ખાતે ક્રાઇમ બ્રાન્ચ ખાતે કરે, ત્યાંથી જગન્નાથ મંદિર ખાતે જે છે તે રથયાત્રા પહોંચવાની છે. તમામ માઈ ભક્તો જે છે તે માતાના દર્શન કરવા માટે તે રસ્તા ઉપર આવી રહ્યા છે અને જે યાત્રા જે છે તેની અંદર જોડાઈ રહ્યા છે. હાલ ખમાસા ચાર રસ્તા ખાતે રથ જે છે તે પહોંચી ચુક્યા છે. ભક્તોની ભારે ભીડ જે છે તે જોવા મળી રહી છે. અમદાવાદ અમદાવાદના મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જે છે તે અમદાવાદની ઓફિસ ખાતે જશે અને ત્યાં રથના વધામણા જે છે તે કરશે. ત્યારબાદ જગન્નાથ મંદિર ખાતે રથ રવાના થશે.
જી જતીન, છસો ને ચૌદ વર્ષ બાદ માતાજી નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે જ્યાં જ્યાંથી પસાર થઈ રહ્યા છે ત્યાં ભક્તોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ક્યાં ક્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે?
બિલકુલ, રથયાત્રા જે આજે ભગવાન માતાજીની રથયાત્રા નીકળી છે તેને લઈ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે રૂટ ઉપરથી નીકળી રહી છે ત્યાં આગળ ભાવિ ભક્તોની મોટી ભીડ જે છે તે જોવા મળી રહી છે. હાલ માણેક ચોકથી રથયાત્રા જે છે તે નીકળી હતી ને હવે થોડીક જ વારમાં ખમાસા જે રથ પહોંચવાનો છે. રથયાત્રાને લઈ ખમાસાના રોડ ઉપર મોટી સંખ્યામાં નજીકમાં રહેતા લોકો તેમજ અમદાવાદભરના લોકો જે છે તે જોડાઈ રહ્યા છે. એટલે માતાજીના દર્શન માટે જ્યારે દેવી માં ખુદ તેઓ નગર યાત્રાએ નીકળ્યા છે ત્યારે તેમના દર્શન માટે થઈ લોકો જે છે તે ખૂબ રસ્તા પર આવી રહ્યા છે. તે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. એક બાજુ કહી શકાય કે જે ભગવાન જગન્નાથની રથયાત્રા જેવો માહોલ જે છે તે નગરદેવીની યાત્રામાં જોવા મળી રહ્યો છે. લોકો ખૂબ ભાવિક ભક્તો આસુરા સાથે માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. જગન્નાથ મંદિર ખાતે રથ પહોંચશે ત્યાં આગળ પણ રથના વધામણા કરવામાં આવશે, ત્યારબાદ રથ જે છે તે માતાજી આગળ રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવશે.
જી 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 આભાર જતીન, સમગ્ર માહિતી આપવા.